सारा शहर उसका।
મને ખૂબ આનંદ થયો કે આજે વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને ભણવામાં પણ મજા આવી. બધા શિક્ષકોએ સારું જ્ઞાન અને સારા સંસ્કારો આપ્યા. તો હું એક શાયરી કહું. पल पल तड़पे जिस पल के लिए, वो पल भी आया कुछ पल के लिए। सोचा उस पल को रोक लूं हर पल के लिए, वो पल भी ठहरा कुछ पल के लिए।
છે. બધા શિક્ષકોનો આભાર કે મને આટલા સુધી પહોંચાડી. હવે અમે ધોરણ આઠ પૂર્ણ કરી રહ્યા છીએ પૂર્ણ કરી પૂર્ણ કરી રહ્યા છીએ, તો અમારથી કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો.
આ શાળામાં મને મેડમો, સરોએ બધા મને સાથ સહકાર આપ્યો. કંઈ પણ ભૂલ થઈ તો માફ કરજો. આચાર્ય સરે પણ અમને લડ્યા હોય તો માફ કરી દેજો.
વિદાય તમે નથી લેતા, પણ તમે એક પ્રથમ તબક્કો શિક્ષણનો એકથી આઠનો પૂરો કરી અને આગળ જવાનું છે. આગળ તમારે એ શિક્ષણરૂપી ગગનમાં ઉડાન ભરવાની છે. એમાં સખત મહેનત અને પરિશ્રમ કરવાની છે. અહીંયા તમને જે ગુરુજીઓએ શીખવાડ્યું એ સારા સંસ્કાર એ.
फलक पे मुझे खाक से उठा के यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा। જાગો જવાનો હિન્દુસ્તાનના, કાશ્મીર ભારતનો કહેવાય, એ તો કોઈથી ના જીતાય. તિરંગો ફરકી રહ્યો છે હિન્દુસ્તાનમાં, જાગો જાગો રે જને એના ઝંડા ફરકે છે અમદાવાદમાં.
પંખી મેળાની આ છે વાતું,
લોકોએ સારું ભણાવ્યું છે. હું હવે ધોરણ આઠ પાસ કરીને નવમા ધોરણમાં આગળ વધીશ. મારાથી કોઈ ભૂલ થઈ હોય તો તમારા બધા વતી મારે સોરી કહેવું.
કોઈ બી કામ કરતા પહેલા આપણે કોને સમરવું જોઈએ? ભગવાનને, હે ને? ભગવાન પછી બીજું કોને નમવું જોઈએ? માતા પિતાને. અને માતા પિતા પછી ત્રીજું સ્થાન છે એ કોનું છે? ગુરુને. કોનું છે? ગુરુ.
આપણે પ્રાર્થના કરી, હેને? પ્રાર્થનામાં આપણે કોઈ બી પંક્તિ બોલીએ છીએ ને, એનો સાર ઘણો ઊંડો હોય છે.
ધોરણ આઠની કન્યાઓના વિદાય પ્રસંગે આ કાર્યક્રમમાં ઉપસ્થિત શાળાના તમામ શિક્ષક ભાઈઓ બહેનો, જેઓ આજે વિદાય કાર્યક્રમ લેવાના છે, હજી તો આપણી સાથે ચોવીસ તારીખ સુધી છે જ, પણ એવા ધોરણ આઠના વિદ્યાર્થીનીઓ, બાલવાટિકાથી ધોરણ સાતની દીકરીઓ, તમામનું આ તબક્કે આ કાર્યક્રમમાં હાર્દિક
કાળ તણિયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે. ગીત મધુરા ગાજો રે. કાળ તણિયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે. ગીત મધુરા ગાજો રે.